પાટણ પોલીસે ગેસ્ટ હાઉસ ની યાર્ડમાં ચાલતું કુટણખાનું ઝડપ્યું પાટણ શહેરના દેવદર્શન કોમ્પ્લેક્સમાં ગેસ્ટ હાઉસમાં લાંબા સમયથી ચાલતો હતો દેહ વ્યાપારનો કારોબાર દેવદર્શન કોમ્પ્લેક્સના આવેલ રંગોલી ગેસ્ટ હાઉસમાં પરપ્રાંતીય મહિલાઓ દ્વારા ચલાવવામાં આવતો હતો દેહ વ્યાપારનો કાળો કારોબાર મુસલા મુસ્તાક વનીતાર રફીક દ્વારા ચલાવવામાં આવતું હતું સમગ્ર રેકેટ ગ્રાહકો પાસેથી દેહ વ્યાપારમાં પાંચસો થી પંદરસો સુધીના રૂપિયાનો ચાર્જ વસૂલવામાં આવતો હતો પોલીસે કુલ સાત આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપ્યા ભારતના ફરતા રફીક નામના મુખ્ય આરોપીને દબોચવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા બ્યુરો રિપોર્ટ પાટણ ન્યૂઝ ટ્વેન્ટી ફોર પાટણ પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રીએ પાટણ એસઓજી પીઆઈ શ્રી ઉનાગર સાહેબને સૂચના આપેલ કે જિલ્લા વિસ્તારમાં દેહ વેપાર તથા કુટાણખાના ચાલતા હોય તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી જેના અનુસંધાને ગઈકાલે પીઆઈ શ્રી ઉનાગર તેમના એસઓજીના સ્ટાફ સાથે પાટણ ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન તેમને બાતમી હકીકત મળેલ કે રંગોલી હોટલ છે તેમાં દેહ વેપારનો અનૈતિક ધંધો ચાલે છે જેથી ત્યાં રેડ કરતા ત્યાં કુલ સાત મહિલાઓ અને ત્રણ પુરુષો કે જે અનૈતિક દેહ વેપારના ધંધામાં સામેલ હોય તે મળી આવેલ અને આ સમગ્ર જે દેહ વેપારનો અનૈતિક ધંધો છે એ આ કામના આરોપી છે મુસ્તાક મુલ્લા તથા વનિતાબેન ચલાવી રહેલ અને તેમની સાથે કે જે રફીક નામનો ઇસમ છે તેનું નામ પણ ખોલવા પામેલ છે આમાં મુસ્તાક તથા વનીતાબેનની ધરપકડ કરવામાં આવેલ છે જે ગુનાવાળી જગ્યા છે ત્યાંથી કોન્ડોમ કોઈન ત્યારબાદ મોબાઈલ ફોન છે એ વગેરે ચીજવસ્તુઓ મળી આવેલ છે અને પથિક સોફ્ટવેર કે જેનો ઉપયોગ આ નોંધણી માટે થાય છે એ નોંધણીની પ્રક્રિયા નહીં હાથ જાહેરનામાના બંગની પણ કલમો લગાડવામાં આવેલ છે પ્રાથમિક પૂછોરછમાં એવું જાણવા મળેલ છે કે બહારથી જે પુરુષો દેહ વેપાર માટે બોલાવવામાં આવતા તેમના પાસે પાંચસો થી પંદરસો રૂપિયા લેવામાં આવતા હતા મુખ્ય આરોપીમાં રફીક કે જેનું અધૂરું નામ મળેલ છે એ મુખ્ય આરોપીમાં છે પરંતુ જે આ ધરપકડ થયેલા બે આરોપી છે તમામની પણ સક્રિય ભૂમિકા છે મહિલાઓ ક્યાંની છે કેટલા સમયથી ચાલતું ચાલતી મહિલાઓ છે એ ગુજરાત બહારની પરપ્રાંતિય છે અને અવારનવાર અહીંયા દેવ વેપારના ધંધા માટે એમને બોલાવવામાં આવતી હતી